હાલોલ ખાતે આવેલી ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન યુનિવર્સિટી ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના અધ્યક્ષસ્થાને પ્રાકૃતિક કૃષિ સંદર્ભે થઈ રહેલી કામગીરીની રાજ્ય કક્ષાની સમીક્ષા બેઠક યોજાઈ હતી. રાજ્યપાલ દ્વારા યુનિવર્સિટી ખાતે આવેલ કૃષિ યુનિવર્સિટીના ખેતરની મુલાકાત લીધી હતી. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત પંચમહાલ જિલ્લાના હાલોલ ખાતે Gujarat Natural Farming Science University campus ખાતે પ્રાકૃતિક કૃષિ સંદર્ભે રાજ્યભરમાં થઈ રહેલી કામગીરીની રાજ્યકક્ષાની સમીક્ષા બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં રાજ્યપાલની સાથે કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગના અધિક મુખ્ય સચિવ ડોક્ટર અંજુ શર્મા, અગ્ર મુખ્ય વન સંરક્ષક અને Head of the Forest Doctor A P Singh, સામાજિક વનીકરણ વિભાગના અગ્ર મુખ્ય વન સંરક્ષક સહિત રાજ્યની અલગ અલગ કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં રાજ્યમાં પ્રાકૃતિક કૃષિ ક્ષેત્રે થઈ રહેલી કામગીરીની સમીક્ષા કરવામાં આવી. રાજ્યપાલ દ્વારા ઉપસ્થિત તમામને સમીક્ષા બાદ પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધારવા માટે માર્ગદર્શન આપ્યું હતું. હાલોલની મુલાકાતે આવેલા રાજ્યપાલ આચાર્ય દેવવ્રત દ્વારા બેઠક અગાઉ પ્રાકૃતિક કૃષિ યુનિવર્સિટીના પ્રાંગણમાં તૈયાર કરાયેલ ખેતરોની મુલાકાત લેવામાં આવી હતી, જેમાં તેઓએ કૃષિ યુનિવર્સિટીના નિષ્ણાંત દ્વારા કરાયેલી ખેતીની પણ સમીક્ષા કરી હતી, તો તેઓ અધિકારીઓને પણ માર્ગદર્શન આપ્યું હતું. મુલાકાત દરમિયાન રાજ્યકક્ષાના અધિકારીઓ સાથે સાથે પ્રાકૃતિક કૃષિ યુનિવર્સિટીના કુલપતિ સી કે ટિંબણિયા પણ ઉપસ્થિત રહ્યા હતા.